સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, આજે વાત કરવાની છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર છવ્વીસની અંદર આવનારી પહેલી ફિલ્મ જે તુ દુનિયા છે મારી, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની પહેલી ફિલ્મ બે હજાર છવ્વીસની અંદર સાત ફેબ્રુઆરીના દિવસે આ એક તેનું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે અને સત્યાવીસ ફેબ્રુઆરીના દિવસે આ એક ફિલ્મ સિનેમા ઘરોની અંદર આપણે લોકોને જોવા મળવાની છે. તો આ વિડીયોની અંદર આપણે લોકો વાત કરવાની છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તુ દુનિયા છે મારી આ ટ્રેલર વિશે. જી હા, આના પહેલાં આપણે વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ટ્રેલરની અંદર આપણે કેવું કેવું જોવા મળ્યું હતું, શું જોવા નહોતું મળ્યું. પણ જ્યારે આપણે એ ફિલ્મોની થોડી વાત કરી હતી એની અંદર આપણે વાત કરી હતી કે એ જોવા ખાતર જોઈને જ આપણે ટ્રેલર વિશે વાત કરી હતી. પણ આજે ઝીરો પોઈન્ટ પચીસની સ્પીડે ટ્રેલર જોઈને હું તમારી સામે આ વીડિયો લઈને આવ્યો છું મિત્રો. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને વિડીયોને તમારા પાંચ મિત્રોને શેર કરી નાખજો. મિત્રો, વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ટ્રેલર જે લોકોએ જોયું છે એ લોકોને તો ખબર જ છે કે આ ટ્રેલર શરૂ થતાની સાથે જ એક સોંગની સાથે શરૂ થાય છે અને મને પહેલી વાર એવું લાગી રહ્યું છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ટ્રેલરની અંદર કોઈ ફાઇટ પણ બતાવવામાં નથી આવી, કોઈ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો એટીટ્યુડ ડાયલોગ પણ આ ટ્રેલરની અંદર આપ લોકોને જોવા નથી મળતો. વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તુ દુનિયા છે મારી આ ફિલ્મના ટ્રેલરની અંદર આપણા લોકોને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની કોઈ ફાઇટ પણ જોવા નથી મળતી અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો કોઈ એટીટ્યુડ ડાયલોગ પણ આ ટ્રેલરની અંદર આપણા લોકોને જોવા નથી મળતો. તો વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને તમને બધા લોકોને ખબર છે કે આ ફિલ્મનું એક નામ પણ એવું છે કે તુ દુનિયા છે મારી. જી, તો આ ફિલ્મ એક લવ સ્ટોરી ઉપર બનાવવામાં આવેલી છે અને આ ફિલ્મની અંદર કોઈ વિલનનો રોલ ઝાઝો જોવા નથી મળવાનો આપણા લોકોને, કારણ કે આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ બની શકે છે, કારણ કે જે રીતે ફિલ્મનું નામ છે અને જે રીતે આ ફિલ્મ એક ટ્રેલર સોંગ સાથે શરૂ થાય છે તો મને એવું લાગે છે કે આ ફિલ્મની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની લવ સ્ટોરી જબરજસ્ત બતાવવામાં આવશે. અને જે ખતરનાક જોવા મળે છે, કારણ કે જે ટ્રેલરની અંદર લાસ્ટની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક હાથમાં એક ચપ્પુ મારેલું હોય છે અને તે લોકોને જોવા મળે છે. તો એ જ રીતે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ટ્રેલરની અંદર જે રીતે કહાની બતાવવામાં આવી બતાવવામાં આવી છે એ રીતે મને એવું લાગે છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આ ફિલ્મની અંદર લવ સ્ટોરી બહુ ભયંકર આપણ લોકોને જોવા મળવાની છે. જે મિત્રો, વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ઘણા સમય પછી આવું એક ફિલ્મનું ટ્રેલર લઈને આવ્યા છે કે જેની અંદર આપણ લોકોને કોઈ એટીટ્યુડ ડાયલોગ પણ જોવા નથી મળ્યો અને ખાસ કરીને ફાઇટ પણ આ ટ્રેલરની અંદર જોવા નથી મળી. તો ફિલ્મ ઘણા સમય પછી આવી આવી રહી છે તો ફિલ્મ બહુ સારી છે, કારણ કે ઘણી બધી ફિલ્મો આવી છે, અઢળક ફિલ્મો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે બનાવી છે, પણ કોઈ એવી ફિલ્મ નહીં હોય. બે હજાર છથી લઈને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ફિલ્મ બનાવવાનું શરૂ કર્યું છે, પણ કોઈ એવી બીજી ફિલ્મ નહીં હોય કે જેની અંદર આપણા લોકોને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો એટીટ્યુડ ડાયલોગ જોવા ના મળ્યો હોય ને એ ટ્રેલરની અંદર આપણા લોકોને થોડા ઘણી ફાઇટ પણ જોવા ના મળી હોય. ટ્રેલર જેવું બે હજાર છથી લઈને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ફિલ્મ બનાવવાનું શરૂ કર્યું છે ત્યારથી લઈને આજ સુધી બે હજાર છવ્વીસ સુધી ઘણી બધી ફિલ્મો આવી છે, પણ બધી જ ફિલ્મની અંદર તમને લોકોને એટીટ્યુડ ડાયલોગ પણ જોવા મળે છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો અને ખતરનાક તેમની ફાઇટ પણ જોવા મળે છે. તો પહેલું જે ટ્રેલર છે કે જેની અંદર આપણા લોકોને ફાઇટ પણ જોવા નથી મળી અને કોઈ એટીટ્યુડ ડાયલોગ પણ જોવા નથી મળ્યો મિત્રો. કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તુ દુનિયા છે મારી આ ફિલ્મનું ટ્રેલર જોતા તમને લોકોને શું લાગે છે તમારી રાય કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો, કારણ કે મને એવું તો લાગી રહ્યું છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ઘણા સમય પછી મને એવું લાગે છે કે આ ફિલ્મની અંદર એક ખતરનાક લવ સ્ટોરી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જોવા મળવાની છે, કારણ કે આના પહેલા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ઘણા સમય પહેલા એક ફિલ્મ આવી હતી બેવફા પરદેશી. એ જ રીતે કદાચ મને જેની અંદર બેવફા પરદેશીની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જેવી લવ સ્ટોરી જોવા મળી હતી, એ જ રીતે મને પણ એવું લાગે છે કે આ ફિલ્મની અંદર એક ખતરનાક લવ સ્ટોરી આપણને લોકોને જોવા મળી શકે છે. તો તમારી રાય કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો, તમને લોકોને આ ટ્રેલર જોતા શું લાગે છે મિત્રો. ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળે. જય હિન્દ, જય ભારત.